jayswaminarayan. હવે અમે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈ રહ્યા છીએ, જે 12 જ્યોતિર્લિંગમાંનું આ એક જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગની અદ્ભુત વાત તો એ છે કે એને ત્રણ મુખ છે, જે ત્રણ મુખ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એના સ્વરૂપો માનવામાં આવે છે. આ જ્યોતિર્લિંગની ઉપર એક રત્નજડિત મુકુટ રાખવામાં આવે છે. અહીંયાના પૂજારી લોકો આદિક ભક્તોની એવું કહેવું છે કે આ મુકુટ પાંડવ વખતનો છે, જે મુકુટની અંદર હીરા સાથે કેટલાય કિંમતી રત્નો એમાં જડેલા છે. આ મુકુટના ફક્ત સોમવારના દિવસે જ, એમાં પણ 5 અને 6 વાગ્યાના વચ્ચેના સમયે કહેતા 1 કલાકમાં આના દર્શન થાય છે. આ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ એ બ્રહ્મગીરી પર્વતની તળેટીમાં આવેલું છે અને ગોદાવરી નદીના પવિત્ર કિનારે આવેલું આ મંદિર કાળા પથ્થરોથી બનાવવામાં આવેલું છે. આ મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરીએ એટલે જ્યોતિર્લિંગના દર્શન નહીં થાય, પરંતુ આપણને આંખો જેવું દેખાશે અને ધ્યાનથી જો જોવામાં આવે તો એમાં ત્રણ લિંગના દર્શન થાય છે. જો કે આ જ્યોતિર્લિંગમાં દર્શન કરવા માટે કોઈ પણ વ્યક્તિને અંદર પ્રવેશ આપવામાં આવતો નથી. બહારથી દરવાજેથી આ જ્યોતિર્લિંગના દર્શન થાય છે. ગર્ભગૃહની અંદર ભૂદેવો સિવાય કોઈનો પ્રવેશ નથી. કદાચ કોઈ યજમાનો કે પૂજા કરનારા લોકો હોય એ લોકોને એન્ટ્રી આપતા હશે, એ ખબર નથી, પરંતુ દર્શનાર્થીઓને કોઈને ગર્ભગૃહની અંદર પ્રવેશ આપવામાં આવતો નથી. જેના ત્રિદેવ ત્રણ લિંગ છે એને ત્રિદેવ માનવામાં આવે છે. પ્રાતઃ પૂજા બાદ એના પર પંચમુખી મુકુટ ચડાવવામાં આવે છે. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગની સાથે પુરાતની એક કથા એ જોડાયેલી છે, જે બ્રહ્મગીરી પર્વતની તળેટીમાં બ્રહ્મર્ષિ એવા ગૌતમ મુનિ અને એમના ધર્મપત્ની અહલ્યા એ તપોવનમાં રહેતા હતા. એક દિવસનો સમય ગૌતમ પત્ની અહલ્યા અને તેની સાથે આજુબાજુમાં રહેતા ઋષિમુનિઓ, એની પત્ની સાથે અહલ્યાને કંઈક તકરાર થઈ અને એ વખતે પેલી બ્રાહ્મણોની પત્નીઓ છે એ અહલ્યાથી નારાજ થઈ અને પોતપોતાના ઘેર આવી અને પોતાના પતિઓને વાત કરી કે ગમે તેમ કરી અને ગૌતમ મુનિનું અપમાન કરો અને ગૌતમ મુનિ આ સ્થાન છોડીને જાય એવો કંઈક ઉપાય કરો. પત્નીઓની વાતને માની અને તમામ બ્રાહ્મણો એકત્રિત થઈ અને વિઘ્ન વિનાયક દેવી ગણેશની આરાધના કરવા લાગ્યા. આરાધનાના અંતમાં પ્રસન્ન થઈ અને કુશાવર્ત કુંડ, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ અને બ્રહ્મગીરી પર્વત, આ ત્રણેય મહાન તીર્થસ્થાનો એકબીજાની સાથે સાંકળથી જોઈન્ટ થયેલા છે. જે ત્રંબકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગના આપણે દર્શન કર્યા એ ત્રંબકેશ્વર મંદિરના મૂળ શાસક નાના સાહેબ પેશવા દ્વારા 18મી સદીમાં આનું બાંધકામ કરવામાં આવ્યું હતું એમ માનવામાં આવે છે. ત્રંબકેશ્વર મહાદેવના જે જ્યોતિર્લિંગ છે એ શિવલિંગ પર બિરાજમાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના દર્શન થાય છે. એનો આકાર અંગૂઠાના આકારની અંદર આ ત્રણેય દેવો છે. અને આપણે જોઈએ તો એક કળશ પાણી સમાઈ જાય એટલો મોટો ખાડો છે. શિવલિંગની નીચે એટલો મોટો ખાડો છે, જેથી કરી અને અન્ય શિવલિંગો છે, જ્યોતિર્લિંગો, એ બહાર ઉપસતા, પૃથ્વી પર ઉપસતા આપણે દર્શન થાય, પણ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ એવા છે કે જેના ઉપર પૃથ્વી પર ખાડો અને એના અંદર એક અંગુષ્ઠ સ્વરૂપ રૂપે ત્રણેય દેવો બિરાજમાન છે. તો આવું પવિત્ર સ્થાન. અને આમ તો એમ કહી શકાય કે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ એની આજુબાજુની અંદર કહેતા કે આખું નાસિક, તપોવન બધું જ ગણાઈ જાય. લગભગ આટલા તીર્થસ્થાનો કોઈ જ્યોતિર્લિંગની આજુબાજુમાં નથી. જ્યારે ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આપણે જઈએ, જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જઈએ, ત્યારે સહેજે નાસિક આદિક બ્રહ્મગીરી પર્વત એ તમામ તીર્થોના દર્શન થાય છે. જે કુશાવર્ત કુંડ એના આપણે દર્શન કર્યા, એમાં સ્નાન કર્યું અને આ દેહને શુદ્ધ કર્યો. કહેતા કે કુશાવર્ત કુંડની અંદર સ્નાન કરવાથી જીવાત્માના તમામ પાપો એ નાશ પામી જાય છે. આવો અગાધ એનો મહિમા છે. તો આ તમામ તીર્થો, એ તમામ તીર્થોની જે Katha વાર્તાઓ, ઇતિહાસો, એ ત્રણેય તીર્થોના ઇતિહાસો એકાબીજાની સાથે સંકળાયેલા છે. તો આ વિઘ્નવિનાયક દેવ ગણેશ એમણે વર માગવાનું કહ્યું ત્યારે બ્રાહ્મણો કહે કે કોઈ પણ રીતે, કોઈ પણ પ્રકારે આ ગૌતમ મુનિ આશ્રમમાંથી બહાર નીકળી જાય એવો કંઈક રસ્તો કાઢો. ત્યારે આરાધનાની વિવશતાથી ગણેશજીએ એની વાતને માનવી પડી. ગણેશજી એક દુર્બળ ગાયનું રૂપ લઈ અને ગૌતમ મુનિનું જે ખેતર હતું ત્યાં ચારો ચરવા લાગ્યા. એ વખતે ગૌતમ મુનિએ ગાયને ચારો ચરતા જોઈ એટલે લાકડી લઈને ભગાડવા જાય અને એ જ વખતે લાકડી અડતાની સાથે જ પેલી ગાય છે પૃથ્વી પર પડી અને મૃત્યુ પામી. અને ત્યારે તક જોઈને રાહ જોયેલા એવા તમામ બ્રાહ્મણોએ ગૌતમ મુનિ ઉપર ખોટો ગૌ હત્યાનો આક્ષેપ નાખી અને અપમાન કર્યું. નિર્દોષ એવા ગૌતમ મુનિ હાથ જોડી અને બ્રાહ્મણો પાસે પ્રાયશ્ચિતનો ઉપાય પૂછવા લાગ્યા. ત્યારે પેલા બ્રાહ્મણો જવાબમાં કહે કે તમારા પાપની જાહેરાત કરતાં કરતાં 3 વાર તમે પૃથ્વીની પરિક્રમા કરો અને એના પછી અહીંયા 1 મહિનો વ્રત કરો, એના પછી બ્રહ્મગીરી પર્વતની 101 વાર પરિક્રમા કરો તો શુદ્ધિ થાય. તમે વિચારી શકો છો કે બ્રહ્મગીરી પર્વતની તળેટી ઉપર, તળેટીમાંથી ટોચ ઉપર જવું એ અતિ અઘરું છે. બ્રહ્મગીરી પર્વત છે એ બહુ વિસ્તારની અંદર પ્રસરાયેલો છે અને એની 3 વાર પ્રદક્ષિણા કરવાનું કહ્યું, સોરી 101 વાર પ્રદક્ષિણા કરવાનું કહ્યું.
અને ગૌતમ મુનિને વિશેષમાં કહેવામાં આવ્યું કે નહીતર ગંગાજીને અહીંયા લાવી એના જળથી સ્નાન કરીને 1 કરોડ, કોઈ જગ્યાએ 108 અને કોઈ જગ્યાએ 1 કરોડ પાર્થિવ શિવલિંગનો ઉલ્લેખ કરવામાં આવે છે. એ પાર્થિવ શિવલિંગથી ભગવાન શિવજીની આરાધના કરો અને ત્યાર પછી ફરી ગંગાજીમાં સ્નાન કરી અને બ્રહ્મગીરી પર્વતની 11 વાર પ્રદક્ષિણા કરો. ત્યાર પછી પવિત્ર જળથી શિવલિંગને અભિષેક કરો તો તમારો પ્રાયશ્ચિત થશે અને ઉદ્ધાર થશે. છતાં પણ બ્રાહ્મણોના કહેવાથી ગૌતમ મુનિને પોતાનું સ્થાન નહીં છોડવા માટે ગૌતમ મુનિએ પહેલાં બ્રાહ્મણોની બધી વાત માન્ય રાખી અને પોતાના પત્ની અહિલ્યા એની સાથે પ્રાયશ્ચિત કર્યું અને પ્રાયશ્ચિત કરતાની સાથે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને વર માગવાનું કહ્યું. જે જગ્યાએ ગૌતમ મુનિએ પ્રાયશ્ચિત કર્યું હતું, 108 શિવલિંગ એનું પૂજન કર્યું હતું, જ્યાં યજ્ઞ કર્યો હતો, એ સ્થાનના પણ તમે દર્શન કરી શકશો વિડીયા દ્વારા. ગૌતમ મુનિ કહે કે હે પ્રભુ, બસ મને ગૌ હત્યાના પાપમાંથી મુક્ત કરો. ને ત્યારે ભગવાન શિવ કહે કે હે મુનિવર, તમે નિષ્પાપ છો. આ ગૌ હત્યાનું પાપ એનું તો તમારા ઉપર આક્ષેપ નાખવામાં આવ્યો છે, કપટથી આ ષડયંત્ર રચાયું છે, માટે જેણે ષડયંત્ર રચ્યું છે અને તમારું અપમાન કર્યું છે બ્રાહ્મણોને હું દંડ દેવા માગું છું. અને ત્યારે પરોપકારમય જેનું જીવન એવા ગૌતમ મુનિ એણે ભગવાન શિવની સામે હાથ જોડી કહ્યું કે હે પ્રભુ, એને તમે દંડ દઈ અને નારાજ ન થાઓ. મને તમારું દર્શન થયું એ જ મારા અહો ભાગ્ય છે. એનો પરોપકાર માની અને પ્રભુ એના ઉપર તમે પ્રસન્ન થાઓ. તો એ વખતે જે ભગવાન શિવ પ્રગટ થયેલા ત્યારે તમામ દેવો અને કેટલાય ઋષિમુનિઓ ભગવાન શિવની પાસે આવી અને હાથ જોડી કહેવા લાગ્યા કે હે મુનિવર, હે ભગવાન, આ મુનિવરના કહેવાથી, એના વ્રતથી, એના પ્રાયશ્ચિતથી તમે પ્રસન્ન થયા છો, તો અમારી પ્રાર્થના છે કે આપ અહીંયા કાયમના માટે નિવાસ કરીને રહો. તમામ દેવો ઋષિમુનિઓની વાતને માન્ય રાખી અને ભગવાન શિવ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ રૂપમાં કાયમના માટે ત્યાં સ્થાપન થઈ ગયા. જ્યારે ભગવાન શિવ એની શાહી અસવારી નીકળે છે ત્યારે પંચમુખી મુકુટને પાલખીમાં રાખી અને નગર યાત્રામાં ફેરવવામાં આવે છે. એવું પવિત્ર આ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ એના દર્શનનો મહિમા છે. એ જ્યોતિર્લિંગના ભાવપૂર્વક અમને સરસ રીતે દર્શન થઈ ગયા.
બ્રહ્મગીરી પર્વત ચડતા પહેલું તીર્થસ્થાન આવે ગંગાદ્વાર, જે ગંગાદ્વારમાં ગુપ્ત ગંગાદેવી મંદિર છે. ગંગાજી એમના મૂર્તિ સરસ મજાના છે, બાજુમાં સરસ મજાનો કુંડ છે. ગુપ્ત ગંગાદેવી ભગવાન શિવની જટામાંથી ગુપ્તપણે ગોદાવરી તરીકે ગંગાદ્વારમાં નીકળે છે અને અહીંયા નદી એ નંદીના મુખમાંથી વહે છે. બાજુમાં કુંડ છે અને એ કુંડમાં તમામ પાણી એકઠું થાય છે. અહીંયા એમ કહેવાય કે કોલાસુર નામનો અસુર રહેતો હતો, જે અસુર રાજ ગોદાવરીજીનું પાણી કુંડની અંદર એકત્રિત થતું હતું તે કાયમ પી જતો હતો. અસુરના પાણી પીવાથી ગૌતમ મહર્ષિ જ્યાં નિવાસ કરીને રહેતા હતા, ભગવાન શિવની તપશ્ચર્યા કરતા હતા, તો ગૌતમ મહર્ષિના સ્નાન કરવા માટે જળ બચતું નહીં હોવાથી સ્વયં પાર્વતી દેવી એ કોલંબિકા દેવી તરીકે પ્રગટ થયા અને અસુરનો નાશ કરવા માટે તૈયાર થયા. ત્યારે અસુરને ખ્યાલ આવ્યો કે હવે મારું મૃત્યુ નિશ્ચિંત છે અને એ વખતે મા ભવાની કહેતા કોલંબિકા દેવીની સામે હાથ જોડી પેલો કૌલાસુર અસુર છે એ કહે કે હે મા, આપ મારો નાશ કરો, ચોક્કસ નાશ કરશો જ, પણ મારી એક વિનંતી છે કે અહીંયા તમારા હાથે મારું મૃત્યુ છે તો એટલી કૃપા કરો કે મારા નામ ઉપરથી આપ અહીંયા કાયમના માટે નિવાસ કરીને રહો. અને એટલે આજે પણ કૌલાસુર નામના અસુરના નામ ઉપરથી કોલંબિકા દેવી તરીકે મા પાર્વતી એની અહીંયા મૂર્તિ બિરાજમાન છે.
સુખના સિંધુ રે સહજાનંદ, સુખના સિંધુ રે,
સુખના સિંધુ રે સહજાનંદ,
સુખના સિંધુ રે, દયાળુ દીનના બંધુ રે સહજાનંદ, સુખના સિંધુ રે,
દયાળુ દીનના બંધુ રે સહજાનંદ, સુખના સિંધુ રે.
સુખ સાગર મળા મહા સુખ મળા મહારાજ. ઓ
સુખ સાગર શામળા
મહા સુખ
મળા મહારાજ.
નજઈ કરણી મારી તમે ગરીબ નવાજ.
નજર કરણી મારી તમે ગરીબ
નવાજ. સહજાનંદ હો સહજાનંદ સુખના સિંધુ રે, સહજાનંદ સુખના સિંધુ રે. ભવસાગરમાં બુડતા બાર દે જાલી મારી બાય. ઓ
હવે તમે જે દર્શન કરી રહ્યા છો તે મૂળ ગંગા દ્વાર ખેતા મૂળ ગંગાજી પ્રગટ થયા તે મંદિર છે, જ્યાં અહિલ્યા અને ગૌતમ મુનિએ તપ કર્યું હતું. જ્યાં ગૌતમ મુનિ અને અહિલ્યાના પણ મૂર્તિ છે. એક કુંડ છે, કુંડની તળિયેથી ગંગાજી પ્રગટ થયેલા છે અને ત્રણ બાજુ ત્રણ ઝાડના વૃક્ષ છે, જેના મૂળમાંથી ગંગાજીનો પ્રવાહ આવે છે અને મૂળમાંથી આવેલો ગંગાજીનો પ્રવાહ એ કુંડમાં જ ભેગો થાય છે, કે ધરતીમાં ભેગો થાય છે. અને પૂજારીજી મહારાજ એમાંથી ડોલ દ્વારા પાણી સિંચી અને તમામ યાત્રાર્થીઓને આ જળથી પાવન કરે છે. એવું આ પવિત્ર તીર્થસ્થાન કે જે ભગવાન શિવે જટા પછાડી હતી અને ગંગાજી પ્રગટ થયા. એ ગંગાજી પૃથ્વીમાંથી આ જગ્યાએ નીકળે છે. ત્રણ સાઈડથી, ત્રણ બાજુથી તમે જોઈ શકો છો કે કુંડની અંદર જોશો એટલે દોરડાના નિશાન એ ત્રણ બાજુ તળિયેથી આવે છે, પરંતુ વિડિયાની અંદર એ ક્લિયર નહીં દેખાય. મૂળમાંથી ત્રણ જગ્યાએથી આવતો પ્રવાહ એ કુંડમાં એકત્રિત થાય છે. આ મૂળ ગંગા દ્વાર કહેતા મૂળ ગંગાજીનું પ્રાગટ્ય સ્થાનનું મંદિર છે. જે તમે દર્શન કરી રહ્યા છો તે જટા મંદિરના દર્શન છે કે અહલ્યા અને ગૌતમ મુનિના તપને કારણે ગંગાજીને પ્રગટ કરવા માટે ભગવાન શિવે પોતાના બે ઘૂંટણ વાળી અને જટા પછાડી હતી, જેના નિશાન પથ્થર ઉપર તમે જોઈ રહ્યા છો. ઘીચી ઘીચી આકારની અંદર પથ્થર છે, એમાં ભગવાન શિવના વાળના નિશાન પડી ગયા છે, ભગવાન શિવના કેશના નિશાન પડી ગયા છે. અને જ્યાં ભગવાન શિવે ઘૂંટણ વાળ્યા હતા ત્યાં મોટા મોટા બે ખાડા છે, જેની પાસે સાંખ્યોગી બહેનો બેઠા છે. એ દ્રશ્ય તમે જોઈ શકો છો. એ બ્રહ્મગીરી પર્વતનું છેલ્લું શિખર પરનું આ તીર્થ સ્થાન છે, જ્યાં ભગવાન શિવની જટાના નિશાન આપણે જોઈ શકીએ છીએ. અને જટા પછાડા પછી જે ગંગાજીનો પ્રવાહ પ્રગટ થયો હતો ત્યાં ગંગાજીનું જળ પણ આપણે જોઈ શકીએ છીએ. એવું આ પવિત્ર તીર્થ સ્થાન છે.
મારા તન ચાતણી કરું તમારે પાય પેજાર.
મારા તન ચાતણી કરું તમારે પાય પેજાર.
સજાનંદ સુખ સજાનંદ સુખ.
બ્રહ્મગીરી પર્વતના દર્શન કર્યા બાદ જ્યારે નીચે તળેટીની અંદર ઉતરીને આવીએ અને બરાબર નીચે તળેટીમાં આવીએ ત્યારે બે રસ્તાઓ પડે છે. એક સાઈડનો રસ્તો ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ બાજુ જાય છે, તો બીજી બાજુ એક રસ્તો પડે છે એ નિવૃત્તિનાથ સમાધિ સ્થાન તરફ જાય છે. જ્યારે જ્યારે બ્રહ્મગીરી પર્વતની તળેટીના દર્શન કરવા માટે જઈએ ત્યારે ચોક્કસ નિવૃત્તિનાથ એના મંદિર દર્શન કરવા માટે જવું. અતિ મહાન વિઠ્ઠલનાથના ભક્ત એવા જ્ઞાનેશ્વર, નિવૃત્તિનાથ, સોપાનદેવ અને મુક્તાબાઈ, આ ચારેય ભાઈ બહેનના નામથી કોઈ પણ અંજાન નથી. અને જો કોઈ આ ચારેયના નામથી અંજાન હોય તો એ વ્યક્તિને મનુષ્ય નહીં પરંતુ પશુવત તેનું જીવન છે એમ કહેવામાં આવે. જેની ગાથાઓ આપણી ભારતીય સંસ્કૃતિની અંદર અજોડ રીતે ટંકાયેલી છે, ગૂંથાયેલી છે અને ગવાયેલી છે. મહાન સંત એવા નિવૃત્તિનાથ, જેમણે આ જગ્યાએ સમાધિ લીધી હતી, એવું નિવૃત્તિનાથનું મંદિર સરસ મજાનું શોભી રહ્યું છે. બાંધકામનું કામ ચાલુ છે.
જ્યાં સમાધિ લીધી હતી એ નિવૃત્તિનાથ, એમના મૂર્તિના દર્શન ત્યાં થાય છે. બાજુમાં જ એમના બેન મુક્તા દેવી, એમના પણ મૂર્તિ છે અને નિવૃત્તિનાથની સાથે વિઠ્ઠલ ભગવાન અને મા રૂક્ષ્મણી એના પણ મૂર્તિ આવેલા છે. સામાન્ય રીતે કહી શકાય તો જ્યારે એ ઇતિહાસની અંદર નહીં જતા એક વાત ચોક્કસ કહું કે જે જે લોકો આ યાત્રા તમે યુટ્યુબ દ્વારા દર્શન કરી રહ્યા છો અને જ્યારે નિવૃત્તિનાથ સમાધિ સ્થાનની વાત આવી તો ચોક્કસ botadmahilamandir સાંખ્યોગી જ્યોતિબેન, એમણે મહાન ભક્ત ગાથાઓ એની Katha.